મહેસાણાના મંડાલી ગામમાં ભાઈએ ભાઈ પર કર્યું જીવલેણ હુમલો. મંડાલી ખાતે મજિયારી જમીનમાં ટ્રેક્ટર કલટી અને ખાટલા મૂકી રસ્તો રોકી દેવા બાબતે ઝાહિર ખાન પઠાણે મોટા ભાઈ ઈસબ ખાન પઠાણને રસ્તા પર ઊભી કરેલી અડચણ દૂર કરી રસ્તો ખુલ્લો કરવાનું કહેતા જ મોટા ભાઈ ઈસબ ખાન પઠાણ અને તેના બે પુત્રોએ મળીને નાના ભાઈ ઝાહિર ખાન પઠાણ પર માથા પર સીધો પાવડાનો ઘા કરીને ગંભીર રીતે લોહીલુહાણ કરી દેવામાં આવ્યા હતા. પોતાના પતિને બચાવવા જતા ઝાહિર ખાન પઠાણની પત્ની વચમાં પડતા તેને પણ ખભાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી. ઈજાગ્રસ્ત ઝાહિર ખાનને સારવાર અર્થે મહેસાણા સિવિલમાં ખસેડવામાં આવ્યા હતા. ઝાહિર ખાન પઠાણ પર કરેલા જીવલેણ હુમલાના પગલે મોટાભાઈ ઈસબ ખાન પઠાણ અને બે પુત્રો લતીફ ખાન પઠાણ તેમજ યાસીન ખાન પઠાણ વિરુદ્ધ લાંઘણજ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. આશીષ પટેલ, મહેસાણા.
નમસ્કાર સાહેબ, મારું નામ અબ્દુલ ખાન ઝહીર ખાન પઠાણ છે. આજે મામલો બન્યો, અમારી જે મજિયારી જમીન છે એના વિવાદ પ્રત્યે બન્યો છે. એનો રસ્તો જે રાખેલો છે ને, એ રસ્તા પર એમણે ગેરરીતે ટ્રેક્ટર એનું કલટી અને બાજુમાં ખાટલો પાથરી દીધેલો હતો. એ પ્રમાણે અમારો રસ્તો બંધ થઈ ગયેલો હતો. તો મારા ફાધરે એમને ખાલી એટલું જ કીધું છે કે આ રસ્તો જરા ખોલી નાખો તો અમારે અવર જવર ચાલુ રહે, અમારે ભેંસો પીવડાવવાની કે જાનવર કંઈ લઈને જવાના હોય તો એ રસ્તા પરથી નીકળે છે, બરાબર? તો એ રસ્તા પરથી ખાટલો લઈ લો યા તો પછી આ સાઈડમાં વસ્તુ તમારી જગ્યા મૂકી દો. તો એ બાબતે સાહેબ આ ઉશ્કેરાઈ જઈને આ ત્રણેય બાપ દીકરો યાસીન ખાન, ઈસબ ખાન અને લતીફ ખાન, એ ત્રણે ત્રણ મારા ફાધર ઉપર આવી રીતે બોલચાલી કરી અને માર માર્યો છે એમને અને ઘા કર્યો છે શિરમાં, અરે માથામાં ઘા કરેલો છે તીક્ષ્ણ હથિયારથી સાહેબ. અને એમાં સાહેબ હથિયારમાં એમનો પાવડો મારેલો છે, બાકી બીજા બે હથિયાર એમના હાથમાં હતા, એની કોઈ ઈજા એના ઉપર થઈ નથી.
કયું હથિયાર વાપરેલું હુમલા?
અને એ હથિયારોથી મારી નાખવાની ઈચ્છાએ જ એ લોકોએ આ કૃત્ય કરેલું છે સાહેબ. અને મારા મધર જે છોડાવવા એમને મારા ફાધરને છોડાવવા માટે વચ્ચે બેઠા તો એમને બી ખભાના ભાગે ઈજા કરેલી છે અને ફ્રેક્ચર કરેલું છે એમને બી. અને મારા કાકાના છોકરાની જે મિસિસ છે એમને બી બેઠો માર મારેલો છે ગરદાપાટુનો સાહેબ.
તો હાલ તમારા પિતાજીને કઈ ટાઈપની સારવાર મળી રહેલી?
હાલ અહીંયા એડમિટ કરેલા છે સિવિલ હોસ્પિટલ મહેસાણા ખાતે અને હાલ ટ્રીટમેન્ટ ચાલુ છે. બેભાનીની હાલતમાં છે મારા ફાધર. અને ડૉક્ટર સાહેબનું કહેવું એવું છે કે ટાઈમ ટુ ટાઈમ જો હોશમાં ના આવે તો તમારે વધારે સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે તમને ખસેડવામાં આવશે.
કયા પ્રકારની ઈજાઓ થયેલી છે?
ઈજામાં માથામાં ગંભીર પ્રકારની ઈજાઓ થઈ ગઈ છે સાહેબ અને ટાંકા આવેલા છે.
કેટલા ટાંકા આવેલા છે?
લગભગ 10થી 12 ટાંકા આવેલા છે એમને માથાના ભાગે.
આ બાબતે તમે પોલીસ ફરિયાદ કરેલી છે?
જી સાહેબ, પોલીસ ફરિયાદ એ બાબતે અમે કરેલી છે એમ.
પોલીસ.